આજ છે Lift માંગીને Leh Ladakh કમ્પ્લીટ કરવાનો બીજો દિવસ ને કાલનો દિવસ તો તમને ખબર જ છે, અમે રાતે રોકાણા હતા ગુરુદ્વારામાં. હવે એક દિવસ તો વયો ગયો હતો આપણો ગુરુદ્વારામાં, પણ બીજા દિવસની તો કાંઈ ખબર નથી. સવારમાં મેં બે ભાઈ પેલા કર્યા દર્શન ને કાલ રાતે જ જમવા બોલાવ્યા હતા ને અત્યારે સવારમાં અમને બે ભાઈને પાછા બોલાવ્યા જમવા માટે.
હવે સવારના નાસ્તાનું તો થઈ ગયું હતું ને અમારા સફરની શરૂઆત કરવાનો સમય થઈ ગયો હતો. સવાર સવારમાં જર્ની છે બહુ મોટી ને જવાનું છે Lift લઈ લઈને. આજ અમારો પહોંચવાનો ટાર્ગેટ હતો શિમલા. અડધી કલાક પછી અમને પેલી Lift મળી, એ હતી 20-25 કિલોમીટરની. તમને એમ લાગતું હશે કે આ સફર ઈઝી છે, પણ સફર ઈઝી નથી. અમે ઘડીક વાર મસ્તી કરી ત્યાં અમને મળી ગઈ એક બીજી Lift.
અમને મળી હતી 50-55 કિલોમીટરની Lift ને અમે પહોંચી ગયા હતા અમારા લોકેશન ઉપર ને અહીંથી હતું શિમલા 138 કિલોમીટર દૂર. પછી અમે છે ને 2-3 કલાક વેસ્ટ કરી ત્યારે અમને ટોટલ 4 કિલોમીટરની Lift મળીને અમે પહોંચી ગયા હતા એક પેટ્રોલ પંપ ઉપર.
હવે આ જગ્યા પર છે ને અમે 2 કલાક ઉભા રહ્યા પણ એક Lift ન મળી. 2 કલાક પછી Lift મળી, એ હતી 2 કિલોમીટરની. આ ભાઈ Lift ન આપી હોત ને તો અમને આ Lift ના મળત. અને અમારા સફરની મોટી Lift મળી ગઈ. આ કાકા જતા હતા સીધા શિમલા ને અમને મળી ગઈ હતી 120 કિલોમીટરની Lift. હવે પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ હતી ને અમારે એક મેઇન પ્રોબ્લેમ હતો કે રસ્તામાં અમે કરી નહોતા એક તો વિડીયો એડિટિંગ, એના માટે અમારે રાખવી પડી હતી આજે એક રૂમ ને અમારા ટ્રીપમાં પેલો થઈ ગયો એક ખર્ચો. કાલનું કાલ જોઈશું, બાકી 3 લાખ પૂરા કરવાના છે. ફોલો કરવાનું ભૂલતા નહીં. ફૂલ સિરીઝ આ ચેનલમાં ચેક કરતા રહો બધાય. Bye bye.